શું કરો છો?
કમ.
હું તમને શું કહું છું, હું માર પિયર જાઉં છું, તમે મારા કેમ નથી આવતા?
બોલ ને. એમાં એવું છે ને જમકુડી, કે જે જગ્યાએ હું એક વખત છેતરાઈ જાઉં ને ત્યાં બીજી વખત નથી જતો. ઓહો, આમાં તો એક્સચેન્જ ઓફરનું બોલાય નહીં કા?
હે, તમને કહું,
હા રાણી.
તમે મને રાણી કઈ કેમ બોલાવો?
ઉઘરાણી લાંબુ પડે ને એટલે ઉઘરાણી જ કરતી હોય જ્યારે હોય ત્યારે.
તમને ખબર છે હું તમને જાનુ કઈ હું કામ બોલાવું છું?
હું કામ?
જાનવર લાંબુ પડે. હમ
આને હું કૂતરા જેવો લાગતો હોઈશ?
મમ્મી, આજે બ્રિંજલનું શાક બનાવીએ?
પોટેટો બનાવો ને પાછા.
હા, બનાવો ને બ્રિંજલ પોટેટો, મજા આવશે, મસાલો બસાલો નાખીને બનાવ.
રીંજલ મિલજલ નહીં બને, બટાટો બટાટો નહીં બને, રીંગણા બટેકાનું શાક જ બનશે. હા
બનાવ બનાવ તું તારે રીંગણા બટેટા બનાવ. આપણે બ્રિંજલ કોઈ દી ખાવા જ નથી. હા ઓમો?
હા મમ્મી, રીંગણા બટેટા બનાવીએ.
હા તો હાલો રીંગણા વટાણા.
આ તો છે ને હું સીધી છોકરી છું ને એટલે એની કરતા માથા ભારે ભટકાણી ને તો ખબર પડે. હું વિચારું છું હવે?
કાંઈ નહીં, હું એમ વિચારતો હતો કે જો સીધી છોકરી આવી હોય તો માથા ભારે કેવી હોય?
હમ
આઈશ બચી ગયો આ વખતે, ફડાકો ન પડ્યો.
હે, તમને કહું, ક્યારના ચોખા બાફા મૂક્યા હજી નથી ચોર્યા, બોલો હું કરું?
તે એક વાટકી ચોખા અને બે ગ્લાસ પાણી નાખ્યું તું?
હા લે જુઓ, હા જુઓ, બરોબર તો છે.
બતાવ તો.
બે ગ્લાસ પાણી, એક વાટકી ચોખા.
જમ જમકુડી, તું મહાન છો. તારા બાપા આલ્બર્ટ આઇન્સ્ટાઈનની હારે બીડી પીતા? રવા દે, તું નહીં સમજ. વેરી ગુડ, સલામ. જા. આજે બહારથી મંગાવવું પડશે જમવાનું. જો ભાઈબંધો, આ લગ્ન વિશે છે ને આખા ગામમાં બધા બહુ ખોટી અફવા ફેલાવે છે. બધા એમ કહે છે કે લગ્ન પછી બહુ કામ કરવું પડે, કચરા પોતા વાસણ આ બધું જ કરવું પડે. હું તમને સાચી વાત કહું ને, અડધી કલાકમાં પતી જાય હો, બહુ વાર નથી લાગતી. એટલે તમ તમારે.